જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં રામદેવ પુરાણ, જેમાં રામદેવ પીરના પ્રગટ પરચા સાંભળશું. ભાદરવા માસના શુક્લ પક્ષમાં રામદેવ પીરના નોરતા આવે છે. આ નોરતાના 9 દિવસ રામદેવ પીરની કથા, રામદેવ પીરના પરચા સાંભળવાનો ખૂબ મહિમા છે. તો આજના શુભ દિવસે રામદેવ પીરના પ્રગટ પરચાની કથા સાથે સાંભળશું શ્રી રામાપીરનો સુંદર ભજન, જેના શબ્દો છે મા મને ઘોડલિયો મંગાવી દે. આ સુંદર ભજન સાથે સુંદર પરચાની કથા સાંભળવી તમને જરૂર ગમશે. તો રામાપીરની કથા શરૂ કરીએ. બોલો રામાપીરની જય. પોકરણગઢમાં એક દરજી રહેતો હતો. આ દરજી ઘણો લાલચુ. બાળપણમાં રામદેવજીને ઘોડે સવારી બહુ જ પ્રિય હતી. તેથી માતા મીનળદે સુંદર મજાના રેશમી વસ્ત્ર આ દરજીને આપીને લુગડાનો ઘોડો બનાવડાવતા. લાલચુ દરજી રેશમી અને કિંમતી વસ્ત્ર રાખી લેતો અને એની જગ્યાએ સાદા સુતરાઉ ગાભાનો ઘોડો બનાવી દેતો. રામદેવજીએ વિચાર કર્યો કે આ લાલચુ દરજીની લાલચ દૂર કરવા માટે એને પાઠ તો ભણાવવો જ જોઈએ. પ્રભુ તો સાગર સમાન ઉદાર છે, એ હંમેશા પાપનો સંહાર કરે છે, પાપીનો નહીં. પ્રભુ સજા જરૂર કરે છે, પરંતુ એ સજા પણ એવી હોય છે કે માણસનો અવતાર સફળ થઈ જાય. એક દિવસની વાત છે, દરજી લુગડાનો ઘોડો બનાવીને લાવ્યો. રામદેવજી ઘોડા પર બેઠા તથા બેઠા બેઠા જ ઘોડાને દોડાવવા માટે લગામ ખેંચવા લાગ્યા. આ જોઈને માતા મીનળદે હસતા હસતા બોલ્યા કે દીકરા, આ તો લુગડાનો ઘોડો છે, એ કંઈ દોડે નહીં. ત્યારે રામદેવજી બોલ્યા કે માં, ભલેને ઘોડો લુગડાનો હોય, બીજા ઘોડા તો ધરતી પર દોડે, આ તો આકાશમાં ઉડશે. આમ કહીને રામદેવજીએ ઘોડાની લગામ ખેંચી, ત્યાં તો ઘોડો ઉડ્યો, સર કરતો ગયો આકાશમાં અને ઘડીવારમાં તો દેખાતોય બંધ થઈ ગયો. માતા મીણલદેને ફાળ પડી. એમને થયું કે નક્કી આ ઘોડામાં આ દરજીએ કાંઈ કરામત કરી છે, આમાં જરૂર કાંઈ તંત્ર મંત્ર કર્યું છે. મીણલદેએ અજમલરાયને વાત કરી. અજમલજીના રોષનો પાર ન રહ્યો. એમણે ગુસ્સે થઈ આજ્ઞા કરી કે બધો જ વાંક આ દરજીનો છે, નાખી દ્યો એને જેલની અંદર. બિચારો દરજી તો પુરાણો જેલમાં. હું નિર્દોષ છું, હું નિર્દોષ છું એમ કરગરીને કહેતો રહ્યો, પણ લાડકવાયો પુત્ર આમ એકાએક આકાશ માર્ગે ઉડી જવાથી વિહવળ થઈ ગયેલા માતા પિતાએ દરજીની એક વાત ન માની. આ બાજુ લુગડાના ઘોડા પર સવાર થઈ આકાશ માર્ગે ઉડતા રામદેવજીની નજરે એક મહેલની અગાસીમાં ચોધાર આંસુ સારતી એક બાળા પર પડી. આ બાળા હતી નેત્રાંદે, એટલે કે નેતલદે.
વાત એવી હતી કે નેતલદે અત્યંત કરૂપી હતી. બધા એનો તિરસ્કાર કરતા. સમજણ આવી ત્યારથી જ નેત્રાંદેએ રામદેવજીનું શરણ લઈ લીધું. સૂતા, જાગતા, ખાતા, પીતા, ઉઠતા, બેસતા એ રામદેવજીનું સ્મરણ કરતી. આકાશ માર્ગેથી રામદેવજીએ નેત્રાંદેને જોયા. ઘોડાને ત્યાં ઉતાર્યો, પોતાની ઓળખાણ આપી. નેતલદે તો રડતા રડતા પ્રભુના પગમાં પડી જતા બોલ્યા કે તમે તો મારા આરાધ્ય દેવ છો, હું મનોમન તમને વરી ચૂકી છું, મને લેવા ક્યારે આવશો? ત્યારે રામદેવજી બોલ્યા કે ધીરજ રાખો, તમારી આશા હું અવશ્ય પૂર્ણ કરીશ, આ મારું વચન છે. ત્યારે રામદેવજી આકાશ માર્ગે પાછા પોકરણગઢ આવ્યા. દરજીને સંકટ જેલમાંથી છોડાવ્યો. દરજીએ જિંદગીમાં કદી કોઈ પણ જાતનું પાપ ન કરવાની પ્રતિજ્ઞા લીધી અને રામદેવજીનો ભક્ત બની ગયો. યુવાન વયે રામદેવજી જાન લઈને નેતલદેને પરણવા ગયા. હસ્તમેળાપ થતાં જ કાળા કુબડા નેતલદે સ્વર્ગની અપસરા જેવા રૂપાળા બની ગયા. ધન્ય છે આ પ્રગટ પીરને. હે રામદેવજી, આ જીવ પણ લાલચુ દરજી જેવો જ છે. ભલે અમને સજા કરો, પણ જીવનરૂપી આ સંકટ જેલમાંથી છોડાવવા પણ તમે જ આવજો. બોલો રામા પીરની જય. તો આ હતો રામાપીરનો પ્રગટ પરચો. હવે સાંભળશું રામાપીરનું સુંદર ભજન, માં મને ઘોડલિયો મંગાઈ દે. આ સુંદર ભજન સાંભળવું તમને જરૂર ગમશે. બોલો રામાપીરની જય. મને ઘોડલિયો મંગવાઈ દે માં, મને ઘોડલિયો મંગવાઈ દે, એ ઘોડલિયો મંગવાઈ દે માં, મને ઘોડલિયો મંગવાઈ દે. મારે ઘોડે ચડીને રમવા જાવું હો, મારે ઘોડે ચડીને રમવા જાવું, ઘોડલિયો મંગવાઈ દે, મને ઘોડલિયો મંગવાઈ દે માં, મને ઘોડલિયો મંગવાઈ દે. અરે બચપણમાં બાબા રામદેવે હઠલીથી બહુ ભારી, કેવી હઠલીથી બેટા તે માની જવાત મારી. હવે કેમ તને સમજાવું હો, કેમ તને સમજાવું, મને ચિંતા થાય બહુ તારી. મને ઘોડલિયો મંગવાઈ દે માં, મને ઘોડલિયો મંગવાઈ દે, મને ઘોડલિયો મંગવાઈ દે માં, મને ઘોડલિયો મંગવાઈ દે. માતા લીલાની સાની સાથે દરજીને બોલાવે, કાપડ આપ્યું દરજીડાને લીલો ઘોડ બનાવે. એ દરજીડાએ કાપડ ચોર્યું અરે દરજીડાએ કાપડ ચોર્યું, પાપ ભર્યું છે મનમાં. મને ઘોડલિયો મંગવાઈ દે માં, મને ઘોડલિયો મંગવાઈ દે, મને ઘોડલિયો મંગવાઈ દે માં, મને ઘોડલિયો મંગવાઈ દે. અરે લીલો ઘોડો લીલો ને જો પગમાં ઘૂઘરા ઘમકે, લીધી લગામ હાથે પીરજી મનમાં બહુ મુસ્કાવે. હેડી મારી ઘોડલિયાને હો, અરે હેડી મારી ઘોડલિયાને રામદેવ આકાશે ઉડ્યા. મને ઘોડલિયો મંગવાઈ દે માં, મને ઘોડલિયો મંગવાઈ દે. અરે જંતર મંતર ઘોડલિયામાં દરજી ભરીને લાવ્યો. અરે માતા પિતાના મન ગભરાણા, દરજી જેલ પુરાણો. જેલમાં દરજી પોકાર કરે છે હો, અરે જેલમાં દરજી પોકાર કરે છે, રામાપીર સહાય કરો. મને ઘોડલિયો મંગવાઈ દે માં, મને ઘોડલિયો મંગવાઈ દે, ઘોડલિયો મંગવાઈ દે માં, મને ઘોડલિયો મંગવાઈ દે. દરજીડાને પરચો દીધો લીલાને જાતારી. અરે સાદ કરે તને વેલા આવો હિંદવા પીર અવતારી. આ કળ જુગમાં પાર ઉતારો, આ કળયુગમાં પાર ઉતારો, દેવ મને ઉગારો. મને ઘોડલિયો મંગવાઈ દે માં, મને ઘોડલિયો મંગવાઈ દે, મને ઘોડલિયો મંગવાઈ દે માં, મને ઘોડલિયો મંગવાઈ દે. મારે ઘોડે ચડીને રમવા જાવું હો, મારે ઘોડે ચડીને રમવા જાવું, ઘોડલિયો મંગવાઈ દે, મને ઘોડલિયો મંગવાઈ દે માં, મને ઘોડલિયો મંગવાઈ દે, મને ઘોડલિયો મંગવાઈ દે માં, મને ઘોડલિયો મંગવાઈ દે. બોલો રામાપીરની જય. તો મિત્રો, રામાપીરનો પ્રગટ પરચો સાથે સુંદર રામદેવ પીરનું ભજન તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું. રામદેવ પીરની કૃપા તમારા પર હંમેશા રહેશે. મિત્રો, આજના આ વિડીયોમાં રામદેવ પીરનો પ્રગટ પરચો સાથે રામાપીરનું સુંદર ભજન સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામાપીર જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.